મારી આંખો નીચે ક્યારેક કરચલી જોઈને બધા પૂછે છે, આ ઉંમરે? અને હું હસતા હસતા જવાબ આપું છું, સપના જોવાની કોઈ ઉંમર હોય કે? મને ગમે છે એ ઉજાગરા જે મેં મારી મરજીથી કર્યા છે. સપના જોવા માટે હું જાગી છું સતત, અને રસ્તાઓ ન મળે ત્યારે રડી પણ છું ધોધમાર. એ કરચલીઓ મારી આંખોને અનુભવી બનાવે છે. એ થાકેલી ને સૂજેલી આંખો જ આપણું ભવિષ્ય નક્કી કરે છે. હા, મને ગમે છે. મને શરમ નથી આવતી એવું કહેવામાં કે હું સતત ચાલ્યા કરતી, ઘણું વિચાર્યા કરતી ને કેટલીય વાર પછડાટ ખાતી એક સાવ સામાન્ય છોકરી છું. હા, હું આને જ જિંદગી કહું છું. Poem by Brinda Thakkar, narrated by Jagat Nirupam. Thank you.